Audio Jungle.
Shehera તાલુકાના જુના બીલીથા ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર હોવાની ઓડિયો ક્લિપ થઈ વાયરલ. શહેરા તાલુકાના બીલીથા ગ્રામ પંચાયતમાં રાજ્ય સરકારની વિવિધ ગ્રાન્ટમાંથી રોડ, રસ્તા, નાળા, પેવર બ્લોક, આવાસ, ચેકડેમ, ચેકવોલ, કૂવા, કેટલશેડ સહિતના થતા વિકાસના કામોમાં ભારે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનું ઓડિયોમાં જણાય છે. પંચમહાલ જિલ્લાના જ અધિકારી જૂના બીલીથા ગ્રામ પંચાયતમાં તટસ્થ તપાસ કરે, જેથી અમારે ગાંધીનગરે જવાની જરૂર નહીં તેવું જાણવા મળ્યું છે. જૂના બીલીથા ગ્રામ પંચાયતમાં વિવેકાધીન ગ્રાન્ટ, એમએલએ ગ્રાન્ટ, એટીવીટી, આવાસ યોજના અને મનરેગા યોજનામાં કરવામાં આવેલા કામોમાં સ્થાનિક પંચાયતના પદાધિકારીઓએ ભારે ભ્રષ્ટાચાર કરી વિકાસના કામો કર્યા વગર નાણાં ઉપાડી લીધા હોવાની ઓડિયો વાયરલ થઈ છે. વાયરલ ઓડિયોમાં જે આક્ષેપો કરી રહ્યા છે તેની તપાસ થાય તો મોટો ભ્રષ્ટાચાર બહાર આવી શકે તેમ છે. જૂના બીલીથા ગ્રામ પંચાયતમાં છેલ્લા પાંચ વર્ષમાં કરવામાં આવેલ વિકાસના વિવિધ કામોની તપાસ કરવાની માંગ ગ્રામજનો કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આ જૂના બીલીથા ગ્રામ પંચાયતના ભ્રષ્ટાચારની તપાસ તંત્ર કરશે કે ભ્રષ્ટાચારને છુપાવી દેવામાં આવશે. જૂના બીલીથા ગ્રામ પંચાયતમાં કરવામાં આવેલા કામોની વહેલી તકે તપાસ નહીં થાય તો આવનાર સમયમાં ધારદાર રજૂઆત ગાંધીનગરે થશે તેવી ચર્ચા થઈ રહી હતી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં બીલીથા ગામે મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારને લઈ અરજી કરવામાં આવી હતી, જેની તપાસ ટીમ બીલીથા ગામે પહોંચી ત્યારે અરજદાર ઉપર ભ્રષ્ટાચાર કરેલા ભ્રષ્ટાચાર્ય મારી નાખવાના પ્રયાસ તેમજ હુમલો કરવામાં આવ્યો હતો. આ અરજદાર ગામજનોના સહારાથી બચી ગયા તેવી પણ લોકમુખે ચર્ચાઓ થઈ રહી હતી. આ લુખવા તત્વ મનરેગામાં કામ કરી અને લુખ્ખી ધમકી આપી અને ભ્રષ્ટાચાર કરતા હોય છે અને આ સમયે ગામજનો અરજદાર સાથે ના હોત તો બહુ મોટી દુર્ઘટના થઈ હોત તો જવાબદાર કોણ? આવા લુખ્ખા તત્વો પર તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ તેવું ગામજનોની માંગ અને આ લોકો આ તત્વો પર કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવનારા સમયમાં બીજા કોઈ અરજદાર પર આવી મોટી જીવલેખ હુમલો થઈ શકે છે, જેનો જવાબદાર લાગતા વળગતા તંત્ર રહેશે.
એટલે એ લોકો એ ગામમાં કઈ ખાતા, હું તો તે દિવસ નતો, ગોધરા ગયેલો રાજુ કાકા ને એમાં મેં
રેકોર્ડ કરવાનું કહે છે. હા હા હા
પણ એ ગામમાં કઈક જફા થયેલી એમ.
હા હા એટલે હું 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 જફા હું થઈ હતી?
નરેગાના ટીમ વાળા બોલાયેલા ને બધા.
હા હા
એટલે સ્થળ પર આખું ગામ હતું રમગડી.
હા હા
અને જો જો જગ્યાઓ કુવો બની હોય તો બતાવવા લઈ ગયેલા રસ્તા માટી મેટલ.
કૂવો એકાઈનો નહીં બન્યો, જીતાને ત્રણ બે થી ત્રણ કુવા મળ્યા.
હા,
મને બધી ખબર છે.
બરાબર, હા હા હા.
સાચી વાત છે, ખોટી વાત છે?
સાચી વાત છે, હા હા.
હા, પણ મેં કોઈ દિવસ એવો કોઈ ઓબ્જેક્શન નહીં ઉઠાયું. પણ હું કંટાળી ગયો છું, કેમ કે જો મેં મારી મારી મહેનતના પૈસા કમાયેલા છે.
નહીં ઉઠાય, બરાબર.
મેં કઈ મેં મેં કોઈ ખોટું કામ નહીં કર્યું.
બરાબર. જી જી.
તોય મને બોલે છે લોકો. અને આ લોકો ખોટું કામ કરીને કરોડોના બગલા બનાવીને બેસી ગયા, તે તો ના ચાલે ને.
સાચી વાત છે.
પેલા ગરીબોને અડધી રાતે જરૂર પડે ને, તો મેં પેલું વચ્ચે પૂર આવ્યું હતું ને બે વર્ષ પહેલા, તો બધાને કરિયાણું મેં આપ્યું હતું.
હા હા. બરાબર છે, સાચી વાત.
હા, તો આવું ના કરવું જોઈએ ને રાજેશ, આ લોકોને.
સાચી વાત, સાચી વાત છે બાપુ, પણ શું કર્યું.
જો તારા કમાવો તો તું કેટલા વર્ષથી છે પંચાયતમાં?
એક વીસ વર્ષ થયા અમારા બાપુ.
હા, તું કરોડપતિ બન્યો?
ના.
તું ઈમાન ઈમાનદારીથી રહે છે ને તું?
સાચી વાત બાપુ, ઈમાનદારી બરાબર.
હા, તો એ જોઈએ ને. અને ચોદું આ ચાર પાંચ વર્ષના આવીને આપણને ચોદું બનાવી જાય, ચાલે?
સાચી વાત છે. ના ચાલે, સાચી વાત છે.
હા, તો તુંય બોલ, પણ હોમે તારથી કેમ નહીં બોલાતું?
હા, હું આપડે કેવા સ્કૂલ
ડરવાન ના હોય લા રાજેશ, જે હાચું હોય હાચાને સાથ આપવાનો હોય બકા.
સાચી વાત. બરાબર છે, હા હા.
હા, હાચાને સાથ આપવાનો હોય. હવે આ લોકોએ ભૂલ હું કરી, મને સાચું બોલતું.
આ લોકોને પછી એક અમુક જગ્યાએ કામો નહીં થયા બાપુ, બસ.
નહીં નહીં નહીં, અમને પેલું તલાવ ગોડ્યું હતું ને પેલું આપડે પેલું કયું hair હેર વાળું નાર્યું.
paver block, paver block છે. હા. પછી ના, પંચાયતમાં તો નહીં, એ તો નરેગામાંથી થાય ને બાપુ એવું બધું.
એ બોલે છે પંચાયતમાં? હા, પણ એ બોલે છે?
ના.
તો કયું કોમ કર્યું, જે કયું કોમ થયું નહીં ને જે બોલે છે એ મન તું કે.
નહીં બોલતા. હા, બ જે એ આખું લિસ્ટ જ તમને હું મોકલી આલીશ બાપુ. એ કામો બધા.
ના ના ના, સાચું બોલતું.
હા હા, સાચું સાચું.
જો જો તું પંચાયતમાં છું, તને ખબર છે કે આ લોકોએ હું ફ્રોડ કર્યું એ મને જાણવું છે.
હા હા હા. હવે બધા સાચું, હા, નરેગામાં જે કામો માટી મેટલના જે કામો થયા ને, એ સ્થળ પર કોઈ કામ નહીં થયું, પેમેન્ટ એમનું ઉપડી ગયું છે.
તો તું સાચું બોલ. હા હા.
પછી હા, નથી નરેગાના કુવાનું બન્યું, એ કુવા અમુક જગ્યાએ નથી થયા અને પેમેન્ટ બધું ઉપડી ગયું છે.
એવું છે એમ? હા હા. એક કઈ કુવાનું કામ નહીં થયું.
હા
એ તો હું હું સાબિતી આપું ને.
હા. પછી આ ચેક ડેમો ચેક ડેમો બન્યા પણ સ્થળ પર કોઈ ચેક ડેમ બન્યો નથી. નોન પેપર પર ઓન ગોઈંગ બધું કામ બતાવી દીધું ને પેમેન્ટ થઈ ગયું છે એમ.
ચેકડેમ કઈ બન્યો? આપણા ગામમાં એકય ચેકડેમ જ નહીં.
નહીં બને, હા.
હા, પણ એ લોકોએ પેલું તલાવ ગોળ્યું હતું ને હેર વાળું નારિયું બન્યું હતું, એનું શું છે?
એ નહીં બન્યું ને, એ આરસીસી બન્યું આપડે માતાજીના મંદિર સુધી.
પણ એ બોલે છે ઓન રેકોર્ડ?
હવે એ બોલે છે અંદર.
ઓન રેકોર્ડ બોલે છે?
હવે એ બોલે છે.
ઓન રેકોર્ડ બોલે છે?
હવે.
હા, તો મને બધું હું આઈટીઆર ફાઇલ કરું છું રાજેશ, તને હું નહીં ફસાવું, કેમ કે તું તો જો સરકારી અધિકાર છે, તને નહીં ફસાવું, તારે તો જે કાયદામાં આવે એ કરવું પડે.
હા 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 બરાબર
તલાટીને બધા જ હશે હવે આમાં, હું બધાને કાઢીશ હવે.
બરાબર. સાચી વાત છે બાપુ, હા હા.
હું આવું છું, હું દુબઈથી ટિકિટ કરીને પરમ દિવસે આવું છું તો બીલીથા પાછો.
હા હા. હાજી, હા હા હા.
હા હા, આ બધા કામ બોલે છે ને? કેટલા કેટલા નારિયા બોલે છે આપણે?
હવે આપડે તો લગભગ આઠ નારીઓ બોલે છે.
કયો કયો?
એ શમશાન થી છેક સના જીવાના કુવા સુધી.
હા, અને બીજું કયું બોલે છે?
આમ સોમા સોકરના કુવાથી એ છેક દલાવાલાના ખેતર સુધી.
હા હા, એમાં કેટલો કેટલો બન્યો?
એ નહીં બન્યા બાપુ, એ બધું ઓન પેપર પડે.
એક કઈ બન્યું?
ના
એક કઈ બન્યું આઠ નારીઓમાં?
ના, નહીં બન્યા.
હા, તો આ બધા પૈસા કોણ ખાઈ ગયું?
એ બધા સરપંચશ્રીઓ ને એ હોય કામ કરવા વાળા વ્યક્તિઓ બાપુ.
કામ કામ કરવા વાળા વ્યક્તિઓ એમાં કોણ કોણે ખાધા? તલાટીએ ખાધા, સરપંચે ખાધા, અને એમના કામ કરતા હે એને ખાધા ને?
હા, કામ કરતા હોય.
ત્યાં તો નહીં ખાધો ને એક રૂપિયે?
હા, ના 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 ના.
હા, તું ખાધો હોય તો તુંય બોલ દેજે ભાઈ.
મેં હું તો બાપુ આજ દિન સુધી મને વીસ વર્ષમાં કોઈ કે ને કે રાજેશભાઈ પાંચ પૈસા કે કોઈનું કામ નથી કર્યું કે કોઈનું એ કર્યું, જીભ ધિક્કાર છે.
ના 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 ભાઈ. હમ હમ. ના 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 ભાઈ, તે નહીં ખાધા. એટલે તારી જોડે સાચા સમાચાર માગું છું કે તું ન્યાયમાં છે, અને કાલ ઉઠીને સરપંચ તને હું બનાવીશ.
હા. હાજી.
જો માછી સમાજની જો ટિકિટ આવી ને તો સરપંચ હું તને બનાવીશ.
હાજી હા.
ઓકે?
ઓકે સાહેબ, હા હા.
હા હા, સારું. અને જે આ સાચું છે ને તું બોલે છે?
સાચું સાચું બાપુ, સાચું.
જો હું કાલ આવીને પંચાયતમાં આવું તો સાબિતી થવી જોઈએ, પછી હું જૂઠો ના પડવો જોઈએ.
આવ્યું છું, હા હા. હાજી, પણ બાપુ હું એક કર્મચારી તરીકે છું ને એટલે મને આમ જાહેરમાં નહીં લાવતો બાપુ.
નહીં નહીં, તું કર્મચારી છું, તને કોઈ ખોટ નહીં પડે.
હા.
અને જો તને જોબ પરથી કાઢ્યો ને તો હું તને વીસ હજાર રૂપિયા પગાર હું તને આપીશ.
હાજી. હાજી.
હું દુબઈ રહું છું, તને ખબર છે, દર મહિને વીસ હજાર રૂપિયા હું તને આપીશ.
બરાબર બાપુ, હાજી. હાજી હાજી હા. હાજી બાપુ, હા.
ઓકે, એટલે તું ટેન્શન ના લે. પણ આ બધાની માં ચોદવાની છે હવે, કેમ કે આ બહુ બધું બહુ થયું હવે બીલીથા ગ્રામ પંચાયતમાં.
જી જી.
અત્યાર સુધી બધું બહુ લૂંટ્યું, હવે હું લૂંટાવા નહીં માંગતો.
હાજી બાપુ, હા.
કેમ કે ગરીબોના વીસ વીસ હજાર રૂપિયા લો, ઘરના વીસ વીસ પચીસ પચીસ હજાર રૂપિયા તમારે પેલા મજૂરી ના આવે તમે લૂંટી લો, એ ચાલે?
બરાબર. ના ચાલે બાપુ, સાચી વાત.
એવા કેટલા પૈસા ખાઈ ગયા લોકો ઘરના? સાચું બોલજે તું રાજેશ, કેટલા લઈ ગયા?
સાચી વાત છે બાપુ, હા હા. બધા લીધા પણ આપ્યા છે અમુક લોકોને.
કેટલા લોકોના આપ્યા અને કેટલા લોકોના ખાધા? સાચું બોલતું.
એ તો બાપુ હારું એ તો બાપુ મને બધી લિસ્ટ પ્રમાણે ખબર નહીં, પણ આપડે ચારસો ને ત્રેવીસ આવાસ આવેલા.
ચારસો ત્રેવીસ માં આ લોકોએ કેટલા ખાધા?
એ બાપુ હારું આંકડો તો મને ખબર ના પડે, કારણ કે એ બધું તાલુકાનું કામ છે ને, માસ્ટર નાખવાનું આવે છે એમાં.
હા હા હા.
એ નરેગાનું જોબ કાર્ડ ધારક જે હોય ને.
અને આમાં તલાટી મળેલો જ છે?
હા, તલાટી સાહેબ ત્યાં મસાઈ નહીં આવતી બાપુ એમ નરેગાના કામમાં.
નહીં નહીં નહીં, આ બધું બીજું બધું કામ થયું તલાટીની સહી ને આવે ને.
હા, એમાં તલાટી સાહેબ સહી આવે જ ને બીજા કામોમાં તો.
હા, તો બધું આ ડાયરેક્ટ તલાટી કઈ રીતે કરી શકે?
હા હા, એ બાપુ હવે
કોઈને કશું સભ્ય અભ્યને પૂછતો નહીં આ લોકો?
સભ્યને બધું મીટિંગ તો થાય બાપુ, પણ કોઈ સભ્ય બધા પૂછે તો એને માહિતી આપે એમ.
એટલે આ લોકો બધા ચીટિંગ કરવા જ બેઠા છે એમ, પોતાનું પેટ ભરવા જ બેઠા છે એવું છે.
એવું જ ને બાપુ, હા.
તો આવું બધું ના કરાય ને, પણ ગરીબોના પૈસા ના લૂંટાય ને. હવે
સાચી વાત છે, હા.
કોઈ ગરીબના પૈસા ના લૂંટાય, આ બહુ ખોટું થઈ રહ્યું છે આપણી પંચાયતમાં અને આવું કોઈ જોડે થવું ના જોઈએ. રાજેશ, તું આટલા વર્ષથી હતો, તારે મને ફોન ના કરાય કે ભાઈ બાપુ આવું બધું ચાલે છે?
બાપુ, હલકુલો હવલદાર નો તમે ખબર, હું મોર મોર જો તમને મેં પાંચ ટકા વ્યાજ આપું છું બાપુ. કોઈ ખાડું કઈક આ ચપલું કરે અને આપડે ઘેર બેસીએ તો પછી બીજો કોઈ સ્ત્રોત નહીં કમાવાનો બાપુ, આવી મજબૂરી હોય.
અરે હું તને દુબઈ લઈને આવત, હું દુબઈ છું, તને ખુદને ખબર છે.
સાચી વાત, સાચી વાત, હા હા.
પણ આવા અન્યાયમાં સાથ કેમ આપે છે તું?
સાથ તો બાપુ નહીં આપતો હું હું આપડે મારી જે ફરજ અદા આવે, તમે બાપુ તમારે ઘેર હું આવ્યો ને તમારે મારા પાંચ હજાર પચીસ હજાર તમે
હા, તો પણ તલાટી આવું ખોટું કરે છે તો તું સાબિતી આપને સામે કે તલાટી કેમ ખોટું કરે છે એમ. તારથી બોલાતું નહીં તો ગાડી.
સાચી વાત.
તલાટી કોણ છે ત્યાં ગાડી આવડે?
પ્રદીપસિંહ બારિયા કરીને છે સાહેબ, નાડાના.
કઈનો છે?
નાડા નાડા.
નાડાનો છે?
હાજી હા.
હા, શું નામ છે આખું?
પ્રદીપસિંહ સોમસિંહ બારિયા.
પ્રદીપસિંહ સોમસિંહ બારિયા. કેટલા પૈસા ખાધા હશે એના અત્યાર સુધી?
બાપુ એ તો હારું અંદર જાય પંચાયતમાં તો આવું બધો કોઈ વહીવટ થાય ના.
ના ના, એટલે આમાં પૈસા કોણ કોણ ખાય છે પંચાયતમાં એ મને જણાય ખાલી તું. આ સભ્યો કોઈ ખાય છે કે નહીં ખાતા?
હવે સાહેબ સભ્ય એ બધા લે પણ એ તો આપણને નાખીએ ને એમ.
ના ના ના, આમાં મેન મેન કોણ આવે સિગ્નેચર કરાવવાને એ બધું?
સિગ્નેચરમાં તો સાહેબ તાલુકામાંથી આવે.
વિષ્ણુ અને દુર્ભાઈ બે જ આવે ને?
હા, એ કાર્યકર્તા તો એ જ ને, કામગીરી તો બધા એ જ કરે ને એમ.
કોણ કોણ કરે છે સાચું બોલજે હોય.
વિષ્ણુભાઈ ને આપડે પુષ્પસિંહ તખતસિંહ છો આપડે દુધભાઈ બાપુ.
પુષ્પતસિંહ તખતસિંહ, દુર્ભાઈ, હા.
હા હા
એટલે એ બંને જ પૈસા ખાધા ને આ બધા?
હા
એ બંને ખાધા ને? અત્યાર સુધી કેટલા ખાધા આશરે?
હા. એ બાપુ હારી ખબર નહીં આમ રકમની ફિગર બિગરની.
આશરે બે થી ત્રણ કરોડ તો લઈ લીધા ને દસ વર્ષમાં?
એટલે બધા તો ના હોય.
હા, તો કેટલા લીધા? તલાવ વલાવ બધું ગણો, પેલું જે રસ્તા બન્યા એ બધું ગણો, પછી ઘરોના પચીસ પચીસ હજાર રૂપિયા ગણો, તો કેટલા થયા? બે થી ત્રણ કરોડ તો થયા ને આરામથી.
હમ.
એટલા થયા ને?
એ એ બધા એ નરેગાના જે કામના છે એ બધા અરજદારો મળ્યા ના મળ્યા એ બાપુ આપણને ખબર ના પડે ને એમ.
હા હા, હું આવું છું, હું દુબઈથી ટિકિટ કરાવું છું હવે સન્ડેની, અને હું સોમવારે આવું છું ત્યાં પંચાયતમાં.
જી જી. હાજી
હું આઈટીઆર ફાઇલ કરું છું, મને એક એક રૂપિયાનો હિસાબ જોઈએ પંચાયતનો.
હાજી હા હા.
ઓકે રાજેશ, કોણે પૈસા ખાધા મને કોઈ મતલબ નહીં, જેણે પૈસા ખાધા હશે જેલમાં જશે.
ઓકે હા. બરાબર.
હાજી વાત. હા
મને કોઈ મતલબ નહીં એનાથી. મને પંચાયત, તું કોરો રહેજે, જો ત્યાં પૈસા ખાધા હશે ને તો તું જેલમાં જઈશ.
હા હા. ના બાપુ, હું તો કોઈ પણ પ્રકારે કોઈ પણ નિયમ આપણે ઈમાનદારીથી કામ કરવાનું.
હા, અને તલાટીએ પૈસા ખાધા, તલાટીએ મિલીભગત કરીને, મામલતદાર મામલતદાર હોય મિલીભગત કરીને, જેઠા ભરવાડે મિલીભગત કરીને આ બધું કર્યું છે, તો બધા હવે જેલમાં જશે. ઓકે, હું કાયદેસર કરું છું હવે.
ઓકે. હાજી હાજી હા.
ઓકે.
હા.